છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાની કદવાલ ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ યોજાયો હતો. ત્યારબાદ કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા કદવાલ પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સરપંચ રૂજલીબેન રાઠવા, જિલ્લા પંચાયતના માજી ઉપપ્રમુખ રમણભાઈ બારિયા, મુસ્લિમ સમાજના પ્રમુખ શોકતભાઈ મકરાણીના વક્તવ્ય બાદ આમંત્રિત મહેમાન કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા સરકારની યોજનાઓ, પોષણ અને શિક્ષણની માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય રણજીતસિંહ બારિયાએ આવેલ મહેમાનોનો આભાર વ્યક્ત કરી આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kadwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.